સુરતના વેડરોડ ખાતે આવેલ મોતી પુલ પેલેસ એપાર્ટમેન્ટના ચોથા માળેથી લિફ્ટનો હુક તૂટી જતા લિફ્ટ પટકાઈ હતી. લિફ્ટમાં સવાર લોકોને ઇજાઓ પહોંચતા હોસ્પિટલ ખસેડાયા હતા. સુરત શહેરની અંદર લિફ્ટ દુર્ઘટનાની બનાવો સતત વધી રહ્યા છે. ક્યાં લિફ્ટની અંદર લોકો ફસાઈ જતા હોય છે તો ક્યાંક લિફ્ટ તૂટી પડવાને કારણે દુર્ઘટના બનતી હોય છે. ત્યારે સુરતના વેડરોડ વિસ્તારમાં આવેલી મોતી પેલેસ અપાર્ટમેન્ટની અંદર ચોથા માળેથી લિફ્ટ નીચે પટકાતા ત્રણ લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેની અંદર બંને ભાઈઓને પગના ભાગે ફ્રેક્ચર થતાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. એ સિવાય અન્ય એક યુવક હોસ્પિટલના ખાટલાની અંદર છે, જ્યારે અન્ય એકને સામાન્ય ઈજાઓ થતાં હોસ્પિટલમાંથી રજા આપી દેવામાં આવી છે. અપાર્ટમેન્ટના પ્રમુખ લિફ્ટ મેનેજમેન્ટ અને બિલ્ડર વિરુદ્ધ આક્ષેપ કરી રહ્યા છે કે જે લિફ્ટ સારી ક્વોલિટીની આપવી જોઈએ તે નાખી નથી, જેને કારણે અવારનવાર આ લિફ્ટ બગડી જતી હોય છે, જેથી આ દુર્ઘટના પણ બનતી હોય છે.
શું નામ તમારું, શું ઘટના બની?
મારું નામ છે મિથુન પ્રફુલચંદ્ર ટેલર. 502 નંબરમાં હું રહું છું ને મોટી પેલેસનો હું પ્રમુખ પણ છું. એ માટે બધાને ખાતરીપૂર્વક બધાનું ધ્યાન રાખું બી છું.
શું ઘટના બની હતી?
અને ઘટના એ બની છે કે રવિવારે લિફ્ટ રિપેર કરવામાં આવી હતી, 3 કલાક રિપેર કરવામાં આવી હતી, તો પણ લિફ્ટ વાઇબ્રેટ મારતા બુધવારે લિફ્ટ ચોથા માળેથી નીચે પડી છે.
લિફ્ટ કંઈક દુર્ઘટના બની છે.
એ માટે અમારા સભ્યના એપાર્ટમેન્ટના સભ્ય બે ભાઈને બહુ ખરાબ રીતે વાગ્યું છે. એ વાત હા, માંગ એ છે કે અમને લિફ્ટ નવી ને વ્યવસ્થિત હારામાની લિફ્ટ રાખીને આપે ને ફાયર સેફ્ટી બી નથી એ પણ અમને કરીને આપે.
શું માંગ છે? માંગ શું તમારી?
ને અમારે 2 વર્ષ જ હજુ એપાર્ટમેન્ટને થયા છે.
શું આમાં બિલ્ડરની બેદરકારી કે શું લાગે તમને?
બિલ્ડરની બેદરકારી એ લાગે છે કે બધાનું કહેવું હોય છે કે લિફ્ટ હલકામાંની લાખી છે ને લિફ્ટ છે 4,71,000ની જ લાખી છે ને બહાર બધાને કે 7 લાખની લાખી છે.